શિક્ષણ, સર્જન અને સિદ્ધિના સ્વામી એટલે ડોક્ટર વિક્રમ સારાભાઈ. ડોક્ટર વિક્રમ સારાભાઈ ભારતના અગ્રગણ્ય વૈજ્ઞાનિકોમાંના એક હતા. તેઓ ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા ગણાય છે. વિક્રમ સારાભાઈનો જન્મ અમદાવાદ ખાતે 12 ઓગસ્ટ 1919ના રોજ ભારતના ધનાઢ્ય ઔદ્યોગિક પરિવારમાં થયો હતો. અંબાલાલ અને સરલાદેવીના આઠ સંતાનોમાંના તેઓ એક હતા. તેઓએ પ્રાથમિક શિક્ષણ નિષ્ણાત શિક્ષકો પાસેથી ઘરે જ મેળવ્યું. તેઓએ બનાવેલી આગગાડી આજે પણ વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સેન્ટર, અમદાવાદમાં છે. 1940માં ગણિત અને પદાર્થ વિજ્ઞાનના વિષય સાથે સેન્ટ જોન્સ કોલેજમાંથી તેમણે ટ્રિપોસની પદવી મેળવી હતી અને 1947માં યુકેની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં Cosmic Ray Investigation in Tropical Latitudes એ વિષય પર શોધ નિબંધ રજૂ કરી પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી. 1939થી 1945 દરમિયાન તેઓએ નોબેલ પારિતોષિક વિજેતા ડોક્ટર સીવી રામનના માર્ગદર્શન નીચે ભારતીય વિજ્ઞાન સંસ્થાન, બેંગ્લોરમાં કોસ્મિક કિરણોના પ્રસારણ અંગે સંશોધન કર્યું. તેમની સોલર ફિઝિક્સ અને કોસ્મિક રેઝ પ્રત્યેની જિજ્ઞાસા અને લગાવને લીધે તેમણે દેશમાં વિવિધ જગ્યાએ અવકાશીય અવલોકન કેન્દ્રો સ્થાપ્યા. અમદાવાદની ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી પીઆરએલની 1947માં સ્થાપના પાછળ તેઓ નિમિત્ત છે. ભારતે અવકાશ ક્ષેત્રે જે અનેક સિદ્ધિઓ મેળવી છે તેના મૂળમાં આ સંસ્થા છે. અવકાશમાં મોકલવાના ઉપગ્રહોનો પણ અહીં વિકાસ થયો છે. 1974માં અવકાશમાં છોડવામાં આવેલા ભારતના ઉપગ્રહની ઘણી ખરી રચના અહીં તેમના હસ્તક થઈ હતી. Ahmedabad Institute of Management, Community Science Centre, Sarabhai Chemicals વગેરે ઉપરાંત સંશોધન ઉદ્યોગ, દવા, ફાર્મસીને લગતી અનેક સંસ્થામાં તેમણે પોતાનો ફાળો આપેલો છે. ડૉક્ટર હોમી ભાભાના અવસાન પછી ડૉક્ટર વિક્રમ સારાભાઈએ એટોમિક એનર્જી કમિશન ઓફ ઇન્ડિયામાં તેમનું કાર્ય ચાલુ રાખ્યું. ઇસરોની સ્થાપના તેમની એક મહત્ત્વની સિદ્ધિ છે. ભારતના પ્રથમ રોકેટ લોન્ચિંગ કેન્દ્રની સ્થાપના માટે ડૉક્ટર ભાભાએ ડૉક્ટર સારાભાઈને સહકાર આપ્યો. તેમની ખૂબ જ જહેમત બાદ 21 નવેમ્બર 1963ના રોજ ભારતનું પ્રથમ રોકેટ સોડિયમ વેપર પેલોડ લઈને ઉડાડવામાં આવ્યું. યુએસની અવકાશ સંસ્થા નાસા સાથેના સંવાદોના પરિણામે જુલાઈ 1975-76 દરમિયાન ઉપગ્રહ સંચાલિત ટેલિવિઝનની પ્રાયોગિક ધોરણે શરૂઆત થઈ. ડૉક્ટર સારાભાઈના પ્રયત્નોથી 1975માં ભારતીય ઉપગ્રહ આર્યભટ્ટને રશિયાના કોસ્મોડ્રોમથી પૃથ્વીની બહારની કક્ષામાં મૂકવામાં આવ્યો. ઇસરો દ્વારા તેમણે ભારતને અવકાશ યુગમાં ઉચ્ચ સ્થાને પહોંચાડ્યું. આથી તેઓને અવકાશ યુગના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
વિક્રમ સારાભાઈના લગ્ન જાણીતા નૃત્યકાર મૃણાલિની સારાભાઈ સાથે થયા હતા. 30 ડિસેમ્બર 1971ના રોજ તેમનું નિંદ્રામાં જ મૃત્યુ થયું હતું. તેમને પદ્મવિભૂષણ પુરસ્કાર મરણોત્તર એનાયત કરવામાં આવ્યો હતો. ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા વિક્રમ સારાભાઈની પ્રથમ પુણ્યતિથિ પર ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. આવા હતા આપણા વિક્રમ સારાભાઈ.